કાળું છે હેડે બિયા.
જાઉં કે ઘેર?
ઓય ઓય બેહો, હું મોચો લાવું, ઉભા રહો.
હા લાવો તાણ, હમણાં બેઠો તો લાવો.
લે આ મોચો, આ બાજુ આ બાજુ.
હા ડાળો હડો.
ઓય આવો બેહો.
બોલો શું કે કયો?
એ તો ભાજ્યો એક ખોળિયેલો જ છે હોય તો.
આ ભાજ્યો તો આપણા રહ્યો અસલ માપનો ફોરો છે, કોમે અસલ કરશે.
તે ના ના, હારો ગરીબ જો મારે તો મારા બેટા બે મળ્યા માથા ભારે, બે બે દારૂડિયા નીકળે.
હા તે લેડો, હું અત્યારે લેતા આવું. તે
હવે લાવો જ ના હોય તો હેડો.
ઉપાડનું કહેતો હતો થોડું, તે ઉપાડ આલજો ને રાખજો થાય તારે.
હવે એને આલશું, ગરીબ હશે થોડો ઘણો આલશું વળી હેડો.
હા તે હેડો, હું હમણાં લેતા આવતા હેડો.
આ તો મારા જે ઓળખતા નતા ઓન તો ના પૈસા લે ચો જોઈને લઈને આ દારૂડિયા તો શું કરવાનું?
ઓળખ્યા વગર તો ના હાલે, કોકનું વચમાં કોક જોવે કે
ના, એ તો તમે લાવો તો તમે રજો પાછા વચમાં.
હાર વચમાં તો હું હેડો તાણ.
હા તો બરાબર.
અને ભાજ્યો હારો છે.
હા તો લાવો તાણ હેડો.
હાર હેડો, હું લઈને આવું તાણ હેડો.
હારું હેડો, વાંધો નહીં.
હાર હેડો, હું લઈને આવું તાણ હાલ. જો ને લઈ આલો પડશે. આ દારૂડિયા મળ્યા છો કે એડા બધા બગાડી નાખ્યા છે. એ ચોથી મળે જ આવા દારૂડિયા. તો મસ્ત માણસ બાપા લઈ આલું સરપંચ. બધો સરપંચ એવો પાછો હારો છે મળશે. આ વળગાડ મને કીધું છે કે આવું ખોળવો તો પડશે. લે ભૂરોભાઈ બેઠા છે. લે ભૂરાભાઈ શું કરો?
એ કાળુભાઈ આવો આવો.
હવે હવે શું કરો તમે?
એ આવો. આ મંદિર વખત કરતો હતો.
હવે મંદિર વખત થોડું કોમ હતું.
વાહ, શું કામ હતું?
આપણા સરપંચને ભાગ્યો જોતો હતો, કીધું તમે રહેતા હોય તો બસ નક્કી કરી દઈએ.
મારા રવા તો છે, પણ સરપંચ ઉપા હસી ખરા કે?
હા ઉપાડ તો કીએ હેડો.
હારું હેડો તાન જી, આપણે બે ભેગા થઈએ હોય.
હા હેડો તમે જતા હાલ જ હેડો અહીંયા બહુ.
હાલ જ જવું છે?
હા હાલ જ હાલ હેડો, વાત વાત કરી દઈએ.
લે હેડો તાન, લેડો, એ નક્કી થઈ જાય તો પછી વળી.
હા હા હેડો, કરજો નક્કી કરી દઈએ.
હા હેડો. કાળુભાઈ, આમ પેદાશી પેદાશી કેવી થાય જમીનમાં?
પેદાશી પોતાનો બોર છે તો વાંધો જ નહીં આવે એવો.
અને પોણી પોણી તો છે કે?
પાણી તો ફૂલ છે.
વાહ, એવું પોણી આવે છે?
હવે દોમું એ નહીં વાળી ગયો તાણે એટલું તો પાણી આડા પેલા બાજ્યા કે આડા ઊંઘતા તાણે તાણે તો કીધું અમુક વાગતા હતા.
ઓહો, બસ તો આપણે એવું જ જોવે, જમીન વધારે હોય આપણે પહોંચી વળે એટલી બધી ઘણી થઈ ગઈ.
જમી જમી બમી કઈ જ છે.
બસ તો
આ બધી જમી સરપંચની જ છે. આ બધી બધી ચીકુડે સરપંચ ઢોરે નહીં, તમે હોય રાખશો તો તમારે ઢોર ખાઈ જાય.
આ બધી રહી સરપંચ. અને આ ચીકુડી એવું છે એમ?
તાણે
તો પછી સરપંચ પાસેથી ઉપાડ લઈને હું એક ભેંસ જ લાવી દઉં.
કોઈ ચાલે. આ ચીકુડી બીકુડી કઈ છે ઢોરે તમારે હોય હચવાય નહીં.
હા, તો એવું જ વાત કરી દઈએ. ઓય, રહેવાની જગ્યા બગ્યા તો સારી છે કે?
જગ્યા ઓયડી છે ને ઢાળિયું બાળિયું બધું છે.
ઓય, હું તો મારા ઢોરે રહ્યો ને મુયા હોય રહું એવી જગ્યા સારી હોય કે સારું.
ના ના બધું કમ્પ્લીટ છે, ઢાળિયું બાળિયું બધું ચોયલો બોલો તો જોવું જ નહીં પડે.
વાહ, એવું છે એમ?
હા આ ઓયડી ને ઢાળિયું બધું સરપંચનું જ છે આપણે.
ના, જગ્યા તો સારી હોય રહી એવી.
હા તમે તાર ગમે ત્યાં રહો તો ચિંતા જેવું નહીં તમારું હોય.
આ ઢાળિયું ઢોર બંધાય એવું છે. હા,
સરપંચ તો ઊંઘી ગયા છે ને લ્યા. એ સરપંચ લે ઊંઘી ગયા વાહ વાહ, ભાજ્યો લઈને આવ્યો હું.
આવો કાળુજી આવો. ભાજ્યો લાયા?
વાહ
ઓહો, ભાજ્યો તો ભાઈ લુગડા બુગડે ટાણા ટાણ ના મારા કરતો ગામનો સરપંચ હું છું તો મારા કરતો સારો દેખાય મારો બેટો.
તાણ
ના મજૂરી કરવાની હોય શું કામ વળખો કરા?
ના ના ભાઈ, પહેરવા તો જુઓ જ ને.
તાર મજૂરી કરવાની ને પહેરવાનું ફરવાનું, ટાઈમ મજૂરી કરવી પડે.
બરાબર. ના ના, મજૂરી તો કરવી જ પડે જ. મજૂરી કર્યા વગર તો ચો સતા ના.
હમ
આ તમે ક્યાં ક્યાં કરતા કીધું ભાજ્યો લેતા હોય, કીધું પેલા ભુરોજી બેઠા, કીધું લેતા આવતો છે.
ના સારું કરીને લાયા તે. ના ના સારું કરી.
તે તમે નક્કી કરી દો તમારા ભાગ ભાગ ને તમે તાર.
ભાગ તો ભાઈ ચોથો હું તો હાલો તો વાયેલું છે, પણ હવે હાથમાં શું કરવું મારે? હલવાય હાલવો પડશે.
હા, થોડું
ચોથો ભાગ, ચારમો ભાગ હાલવો પડશે પાછો મને.
એ તો હાલશો તમારા ઠેસરમાં મને હાલજો, ખર્ચો થઈ જાય ચારમાં ભાગ લઈ જજો. બીજું
ઉપાડનું કહેતા હતા પાછા.
ઉપાડ તમે સોન વચમાંથી હાલ લે ઉપાડ તો એને જોવા તો હેડો ભાઈ તાર ઉપાડીને કેટલો જોશે તે?
હવે વચ્ચે તો હું શું વચ્ચે તો
50-60 હજાર આપણે વધારે નહીં લેવાનું.
હા તે લઈ જજો, ઉપાડા લઈ જાઓ હેડો, પણ કોમ કરજો ભાઈ, દારૂ બારૂ નહીં પીતો પાછો.
ના ના, ભગત માણસ છું.
ના ના ભગત હોય બરાબર છે ભાઈ અમાર તો.
પૂછો કાળુજી, કાળુજી આપણી રાળ હોય કદી?
ના ના વાત આજે ના ના કદી.
અરે ઢોર બોર રાખો તો પાછા કેટલો છે?
ઓવા ઓવા. શું હાલ તો બે ત્રણ વહેલો છે, જાણો જાણો મોટો નહીં.
હા એ બે ત્રણ હોય બરાબર છે, પછી ભાઈ મારા તો ઢોરો તમારા ઢોરો, તમે તો મારા ઢોરો નવા તમારા ઢોરો હાથો.
ના ના, એ તો મારા તો જમીન જ કરવું છે તમારે.
અને આજે પાણી વાળવા છે દાણા લાઈટ હતી, પણ આજ શનિવાર છે બદલાઈ ગયો છે.
હા, અરે પરત હું આવી જાઉં હમણાં જઈને હાલ.
રાતે લાઈટ આવશે. કાળુજી રાત કહેવાય ને સામાન બામાન કોઈ લાવવાનો તો અત્યારે લાવરા દો.
હા હા, સામાન બામાન દાદા લાવતા રહો તારે.
હાલ તો હમણાં જઈને લઈ આવું હું.
હા, લાવી દો તારે.
હા લાઈન આવતા રહો બસ તાર.
કેટલા વાગે લાઈટ આવવાની હતી?
લાઈટ 9 વાગે આવી જાય.
હા, તો હમણાં આવી દો ને, કઈ પીનું હોય.
હારું હેડો,
પેલા સામાન જીવન ભર્યા ભર્યા આવું, પેલા જઈને લઈ આવજે.
હવે સામાન લાવી દો.
હેડો, હું લાવી દઉં તમને. તો તારે અમે સામાન લેતા આવું.
લેડો ને, મારા આપવું જ છે તારે. હેડો.
તમારે આપવું છે?
હવે લે
હા
લેડો તાર.
સરપંચ, અમે નીકળ્યો તાર.
હા રેડો તાણે લેતા.
હા,
તારા ભૂરો ભાઈ હમણાં લઈને આવું તાર બધું. હા,
હા
સરપંચ તો પૈસા તો ક્યાં હાલશી જ ખરા કે?
પૈસા તો તમારે જોવું એ નહીં પડે, ઘણા ભેગા કર્યા આખા ગામના.
બસ તાર. હા સરપંચ
તાણ ચો મેલવા જીવન કુવારા છે, ચો પહેણેલા છે.
એવું છે એમ તો હાલશી.
તાણ પૈસા તો તમારે જોવું નહીં પડે, રાતમાં હાલશે પૈસા તો.
ઓ તો વધુ નહીં. હેડો હેડો તાર, હું હમણાં સામાન લેતા આવું.
તાણ ભાઈ હા, તો તાર સામાન લઈને.
તમે ઘેર છો ને?
હા, હું તો ઘેર જઉં છું.
સારું જો તાર, હું આવું સામાન લઈ.
હા, બધો બધો તો બધું લેતા હો તારે.
એ સારું. હા, તો પાણી છે ત્યાં ગોદડો બધો મેલતા હોય ને મોચો ને બધું હરખું કરતા હોય, તાણું હજુ પાણી આવે, બધું વળ કરીને આવું કા.
ભાઈ ચલા છો, ચલા છો
હા, હવે જવું સરપંચ ના ઈકણ.
ચકડ.
આ સરપંચ ના ઈકણ જમી રાખે ને.
આ પેલા અરે સરપંચ
હોવા
જમી બાબર આવી
હોવા, એરંડા ને રાખ્યું મિલે બાબા.
ભાગમાં.
હોવા, હા, હજુ પાણી છે ત્યાં ગોદડાને મિલતા હોય, મોચો બોચો લાવીને હરખું કરું કા.
વો વો વો. હા, મિલતા આવીએ ને
હા બેટા,
ઈ તો પાછું જગ્યા નિહાળી પાઈ.
જગ્યા ની હારી વાર રાખજો પાછા.
ઓવા
પણ તો અમે ચો બીવાઉં છું?
ના તો કીધું ભાઈ,
હું તો કીધું યાર, આ તો શું કામ
ના ના,
અમે નજીક ને.
હોય ખતરનાક જગ્યા, ખતરનાક થઈ યાર.
હું એવી વાતોમાં તો બીવાતો જ નહીં.
એ તો બધો બ્રહ્મણીઓ કેટલો રીરી હોવાની કણ.
અરે બીવરામણીયો હક હતો તો હું શું કરે.
આ તો ખાલી કે અમારે ફરજ આવી, મેં કીધું.
આ તો અમે કીધું યાર, આ તો
હા
આ તમાર મનો કોઈ નહીં.
તમારે પેલું કરો તો કોઈ ના, અમે તો તમારે હેતા જતા કીધું હોય છે.
હા,
હા.
આ કી ભૂત બીવરાવી? હું ભૂત બીવરાવ? હું જ ભૂત જેવો છું ને મને જ બાળી ભૂત નાહી જાય એવો છે. હું ભૂત મને બીવરાવ?
પૂજી બેઠા બે આપણે.
બેઠા ને.
તાણ કેવું કે પાલા રે ઉંદેડી જેવા છે ને તાણે ઉભા નહીં રે, ઉભા રાતી.
તારે
આજ રાતી તો હા ખાઈ જો કે તમે તારા દોડામાં હા નીકળી જાઓ છો યુવાનો તો.
ઢોલ ફૂટી જાય કે નહીં જોજો દોડ્યા લે મારજે સોટો મારો હેડો.
તાણ લો ઠકાણા આપણે ચાલુ રાખો તમે તાર.
હા તઈ મારો પેલા મારે
તાણ ઓ બાય બાય ઉંદેડી જેવા છે પાછા હું કી અમે તો બિહાતા આવીશું.
લ્યો કે ચાલશે.
ઓહો તાણ આઈ ગયા લ્યો. પ્યો પ્યો તાણ હો આજ રાતે તો ભલે આમ આશી રાત જાગવું પડે પણ આજ ઈવોને દોડાય વાળા મેલું નહીં.
ના બસ યાર દોડાવા તો પડશે.
હા ઓવા
એક જો સરપંચ આપણને કાઢ્યા, સરપંચ ને કોઈ રહેવા દેવાનો નહીં.
સરપંચ ના ઈકેણે હાથે મજૂરી કરવી જોઈએ ને હો પાવડા કૂટ તો ખબર પડે.
શેરડી જતા આપણા બહાર આપવો જો હોય એવું કરવાનું છે.
ઓહા ઓવા ઓવા
બોલો આપણે શું કરીશું કે હવે
હવે આપડા જે હાવ
જી હેડો તે લેડો. આ જબર માલ કળાય યાર.
આ ભોબાઈ ભોય પડી ગયો
કેમેરો તો જો
કેમેરો વેચી માર્યો કાલ.
અહીં
આ હું લાયા તાણ
તાવ આ એટલું લઈને ફરવાનું
એ કેમેરો ઓનો લાયા ઓનું લાયા એટલે બધું તો
એવું છે એમ તે વાંધો હું કરવાનું હું
એટલે દોષ કે બધું ભોય સુધોય બધું
લેજે તન.
જો કે
આ મને અરે રે
આ તો તાણ મથુરીનું રાજ કહેવાય હોય.
તાને.
ઓ.
આવી ગયો છે શિખર સરપંચ છે કે નહીં? મારા મોચો ને મોચો મેં લેવું પડશે રાતે પણ. અને એક તો પેલો શિખર ચોથી આયા ભૂત બીવરાવ. ભૂતોને અમે ખાઈ જઈએ એવા છીએ ને હું ભૂત અમને બીવરાવ. ભૂત મને ભેગા થઈને નાહી જાય ભાઈ.
હું છે ભાઈ, હું છે એકલો એકલો બકત છે
કોઈ ના, આ કીધું આ મોડું થઈ ગયું એટલે કીધું મેલ્યા મોચો ને.
અને તું સામાન લાયો?
હા, હું એકલો છું હોઠો, આમાં ગોદડું એકલું છે તે લઈને આવ્યો.
હવે આ સામાન છે લે, આ તો એકલી ગોદડી લઈને તું આવ્યો, આ સામાન છે? મેં તો અમે બી ઓયડીમાં બધું આખા બપોર વારો લઈને આ બધું કેવું કર્યું?
આમાં એકલો હોઠા માણસો નું શું હોય?
મેં તો કીધું હશે ટેમ્પો ભરીને લઈને આવશે.
હેડા તો હું આ શિયાળામાં રાતે પડ્યા રહું બે જણા હેડો.
આ ગોદડી એકલી, આ સામાન છે કાં તો ગોદડી એકલી લઈને તું આવ્યો?
અરે મારે તો એટલું હતું જ ને લાયો.
મેં તો કીધું ટેમ્પો ભરીને આવશે મોટો.
ના ના, એ હું એકલો છું ને ટેમ્પો ભરીને સામાન ક્યાંથી લાવું?
તો ગોદડી તો મને કીધો તો હું અહીંથી હાલત તો ગોદડી બદલે છે કેમ ગયો
આ તારો હું જેટલો હેરાન થયો, આ કેવું તું કે હું ગોદડી આલો.
તો બીજું બધું લાવવાનું છે પાછું?
આમ બીજું તો તમે લઈ આવો ઘેરથી તમારા.
તો હું જાઉં તમને ગામમાં તો લઈ આવ્યો એટલે કાંઈ નહીં.
સારું, તમે લેતા આવો તાણે.
અરે
હાર પેલો સરપંચે ઘેર જવાનું મુયા દાણા મોચો ને બધું મેલ્યા હોય તો મારે રાતે આવી છે પોઈન્ટમાં દવા થાય છે. મોચો ના ગોદડું મિલ્યા કે રાતે લાઈટ આયા મારો ઊંઘો એ પછી લાઈટ આવશે પોણત કરવો તો સરપંચ તો હવે ઘેર જતા બધો સામાન લેવા જોઈએ. હા, આપણે મેલ દઉં મોચો ને તો મને રાતે હોય છે પોણા કરતા ફાવા.
આટલો હો રાતે આવે સીધું અમુક ખોલી નથી પોણે જ કરવાનું. અત્યારે કમ્પ્લીટ હોય, રાતે હેરાન થવાનું ના થાય કે અંધારાનું. બેહીન પછી જવા દે ઘેર. હા, એરંડા બેરંડા તો હારા છે. સરપંચે હારી જમીન આલી છે તે વળી પેદાશી થાય તો સારું કે મોટા મોટા એરંડા છે તે વધો નહીં.
ભાઈ ફાવત છે કે તને હોય?
હવે હવે ફાવે.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
બીવા તો બીવાત નહીં કે?
ના ના, બીક નહીં લાગતી.
હા?
ના.
ના બીવા તો કહેજે પાછો.
ના ના, મન બીક નહીં લાગતી. હું તો ઈ જઈને હુરું તાળ હું હેડું રહો.
હા રેડ તાન રેડ હું એ ઊંઘું ઘણી વાર.
હો. હા. આ તો હવે હા.
ઉરો તાણ લાઈટ આવે ઊભા થઈ જજો પા.
હા હા હા.
હા પાણી જાય પેલી બાજુ નેતાનું.
ના જાય, ના પાણી ચો જાય? આ આખા દાડાનો ઝપ્યો નહીં એને નેકો ને બેકો કરીશ, પાણી ચો જવા દઉં? એરંડા પાવાના છે વગર. જો હવે તો આવી ગયો છું તે કોઈ ઘણી વાર હુરું. મારા વચ્ચે પેલા કહેતા કે કોક રસ મને તો બત્તી માં જોઈ લે દેજો કે. ના, આ તો નવી જગ્યા છે તે કોઈ નક્કી ના કહેવાય. પેલા બે હોય રહેતા પેલા એક હું હુરવા દેવા ઘણી વાર હુરું.
હારું મથુરજીએ આલ્યું તો થોડું મેઠું લાગ્યું. હારું ઉધરો મટી જાય, પાછી શરદી થઈ જાય. ના હવે જવા દીજે એમ પહાડ. મથુરજી, એ મથુરજી, એટલે આ તો બેહી ગયા તમે તો.
અલ્યા હુર્યા હતા અત્યારમાં ચમ રાતે અંધારાનું આબુ પડ્યું,
રાતે આવવું પડે. હારું ઉધરો મટી જાય પણ શરદી પાછી થઈ હતી.
શરદી પાછી થઈ જઈ છે.
તાણે કોઈ પડ્યું તું?
અલ્યા લડો લડો, આપણે પેલું કાલે પેલકા તમને આ લીધું ને એમાંની પડ્યું છે થોડું.
ઓહો, આલ્યું તું ને? લેજો તાન.
લડો લડો, એ કુંડી હેળો.
લાડો.
મને પેલકો પડ્યું છે ને વધ્યું છે, મારા પાસે પડ્યું છે.
હા, પડ્યું તું?
ઓહો ઓહો, બેહો આટલા બેહો.
લાવ તાણ, અમે એના શરદી થઈ ગઈ છે.
તમારા હાલ બધી દવા તો એવી હોય ને, મને કહી દેવાનું, આપણા પાસે દવા બધી જ મળી રહી છે.
લાવો ને તમે. હાલ હોય શરદી થઈ ગઈ છે.
હા માપનું જ લેજો પાછા. તાણ તમે તો કદી લેતા નહીં ને, આ તો ભોય પડ્યો પછી.
એવું છે વળી?
તાણ
હાર માપનું લે.
આ તો ઘરની વસ્તુ બનાવેલી.
લો તમે લો,
મારા ઊંઘવું પડશે તો પછી સારું.
લો ને.
કડક છે. લો ઢોકણું. નું કરશો પેલોનું? પેલોનું કરશો? પેલા લાયા છે નવા આવ્યો ને.
યુવાના ઈકેણ્યો એકે રવા દેવાનો નહીં, કોઈને રવા દેવાનો નહીં.
નહીં, મને તો એવો માર્યો ને તો જોવો ને.
મને એમ આવણે કાઢી મેલ્યો તો એને સરપંચ
એ પેલો ચોથી કાળિયો કાળિયો આવ્યો ને મેચ હતો ને, એને મને તો કે કાઢી મેલો, એ કાઢી મેલ્યો મને તો વધારે તો.
માં કાઢી કોણ હતો એ રહ્યો?
શી ખબર
એના ઈકણ કોઈને રવા દેવાના નહીં આપણે, બરોબર?
નહીં, નહીં પહેવા દેવાના.
કોઈને નહીં પહેવા દેવાના. મારી માન તોડી નાખવાના કે તો પછી બીવરે બીવરેને કાઢી મેલવાના ખરા.
હા, મારી વાત સાંભળો તમે. એ બીવરાયા હતા, બીવરાઈ આપણે.
તો કર્યું.
હવ હેડો ને કે અત્યારે બીવરાય તો 9 વાગે લાઈટ આવે ને પોણી છે તારે બીવરાઈએ.
હા હેડો
લેટજો તમે પેલા પર અમે આ વસ્તુ મેલજો, પણ મજા આવે બસ આપણે લઈ લેવું છે.
માં લઈ ગયો ફેર જોવા દઈ ગયા. હાવ લઈ લો.
જરા હા, મારા મારું કેવું હું થયું પગી.
જો
હા
હું કહું ને એમ જ કરવાનું તમે.
હા હા, કઈ કયો.
ઓ પાલ ચલો
હા, હેડો તો વધારે જવા ના ખબર.
ચલો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, બોલે ને કયો.
એક વાત કહું, મથુરજી મારું નામ ને માથા ભારે કરું કામ, કોઈને ના છોડું હું. હા ચલો હેડો.
પેલા તો હપ્પુ તો નહીં છોડવાનું તું જો નહીં.
ઈ એક કે રહો જોવા ના, આજ રહો જ ના જોવા. સરપંચ હો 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 એમનો માળો ઉતારતો આમાં આમાં કાપતો રહ્યો,
મારા વાડે હું વિચારો એટલા જ મથાળવાનો છે.
એકલા મથાળવાનો છે. એની એ ખબર પડે કે આમ પૈસા તો હાલવા પડે કે તાણ પૈસા ના હાલે તાર જો હુજી ના કણ્યો એક કે રહો જોવા નહીં.
નહીં
પણ એવું થોડું ચાલક હોય, પૈસા ના હાલે આપણને રહેતા હોય નહીં કે.
થોરજી, પેલા બીવરાવા માટે શું કરશું આપડે?
હા આ બોલાથી ભૂત બળી ગયેલ મોઢે ભૂત કેવું જ લાગુ જોઈએ.
હા હા, એમ જ કરીએ.
હા હા
હેડો, એટલે પહેરશું આપણે.
આવો પેલા વધુ કોક કરજો પેલા, પછી વાત.
તમ લગાવવું પડશે.
લગાવો લગાવો.
લાવ લો. ના વાનું ના હોય તો મેલ દો, પણ લઈ જાવ આપડે.
ભૂત બલી દો, ભૂત ભૂત બલી દો ફટ લઈ.
ભૂત આ બની ગયું. ના આજે કાંઈ દો પેલા
આપણે ભૂત જેવા તો લાગે છે કે યાર.
ભૂત જેવા લાગે છે યાર. હું તો ભૈસ્યો સુબાનો.
અરે હું તને પાડી પીવાનો હાલ ભૂત પતિ મારા ભેગો હતો તાણે હું વળી કીધું હા કેટલું આવી ગયું.
એવું છે? ઓ જો
ચાલો જલ્દી.
એ તો તઈને હેડી રહ્યો.
આ તો એ પટ્ટી એવી કરાવી છે, ધોતી લેવાય ના રે ડોહલું.
હા, એમ કરવાનું છે.
તારું ડોહલું ધોતી લેવાય ના રહી કેમ એવું નાખી દે પટ્ટી મારી. હેડો.
હા, ટાઢ પડે આ તો જબરજસ્ત. માં તો ગોઠીને હુરવા દેજે. મારું હારું કોક બોલે તો જ. ભૂત છે, મને નાવા દે.
આપણા જે લાઈફમાં આવું બધી વાત થઈ ગઈ.
ભૂત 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 આવ્યું, ભૂત.
અરે ભુવાજી, હું જોઈએ ભુરાજી? હા, ચોકણ આવ્યું?
પેલા આ પેલા હું ઊંઝો કણ આવી ગયા.
અરે તમે તાર ઠંડી એમ કરો યાર.
ખોટા ગભરો ના કોઈ
ના
તમે ગભરો બેહો.
તાપો આગળ તાપો થાય.
ના, ભૂત છે, ભૂત છે, ભૂત જ છે.
એ તાપજો, પેલા તાપો.
ના, મને બીક લાગે છે યાર, ભૂત જ છે.
ના ના ના, બેહો બેહો, તાપો તો વખત તાપજો. ઘરે હળગાવજો, લેજો.
બીવાઈ ગયા તો વધારે.
ટાઢા ઠરી ગયા લાગે છે.
ટાઢા ઠર્યા છે.
પ્રોબ્લેમ ઠરી ગયા તો હળગાવજો.
હગા હગા પર.
શાંતિથી બેહો.
એ ભૂત જ છે બિયા.
નહીં નહીં, કોઈ ભૂત ભૂત તો અમે આટલા વર્ષોથી જમીન આવી અમારે એક જ ચેટો લાગે.
નહીં, કદી કોઈ રસ્તો નહીં.
આ તો તમે નવા નવા છો કે એ તમને એવું લાગે.